પારડી BRJP ઈંગ્લીશ મીડીયમ સ્કૂલમાં એન્યુઅલ ડેની ભવ્ય ઉજવણી સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. તેજસ્વી તારલાઓ, શિક્ષકો, રાજ્ય તથા નેશનલ લેવલ સિદ્ધિ હાંસલ કરનારા વિદ્યાર્થીઓનું મહેમાનોના હસ્તે સન્માન કરાયું. પારડી ખાતે આવેલ બીઆરજેપી પારડીવાલા અંગ્રેજી મીડિયમ સ્કૂલમાં એન્યુઅલ ડેની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ચીફ ગેસ્ટ તરીકે મુંબઈના ઇન્ડસ્ટ્રીયલિસ્ટ રમેશભાઈ શાહ, the Pardi education સોસાયટીના પ્રમુખ હેમંતભાઈ દેસાઈ, ઉપપ્રમુખ તથા સેક્રેટરી ધર્મિનભાઈ શાહ, જોઈન્ટ ટ્રેઝરર તથા ટ્રેઝરર દેવાંગ ભટ્ટ, જવાહરલાલભાઈ દેસાઈ, સિદ્ધાર્થ દેસાઈ, વહાબીઝબેન પારડીવાલા, ડોક્ટર પ્રતાપ ઠોસર તથા જયપ્રકાશ દેસાઈ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના દ્વારા પ્રભુની સ્તુતિ વંદના કરી શ્રી ગણેશ કરવામાં આવ્યો હતો. મંચસ્થ મહાનુભાવોનું શાળાના આચાર્ય ડોક્ટર ચંચલાબેન ભટ્ટ દ્વારા પુષ્પગુચ્છથી સન્માનિત કરવામાં આવ્યા હતા. અભ્યાસમાં શાળાનું નામ રોશન કરતા વિદ્યાર્થીઓ, જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ તથા નેશનલ લેવલ સિદ્ધિ હાંસલ કરનાર, મેડલ પ્રાપ્ત કરનારા ખેલાડીઓનું, સંગીત ક્ષેત્રે, ચિત્રકામ, કલા મહોત્સવ તથા આઈટીઆઈમાં નામના મેળવેલ વિદ્યાર્થીઓ તથા શાળાના સતત 10 વર્ષથી કર્મનિષ્ઠ બની શાળાની સેવા કરી રહેલા શિક્ષક ભાઈ બહેનો, આ સમગ્ર મહેમાનોના વરદ હસ્તે મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ હાલમાં દેવલોક પામેલ સ્વર્ગસ્થ રતન શાહ જે દમણવાલા, સ્વર્ગસ્થ તહેમીનાબેન દમણવાલા તથા સતત 17 વર્ષ સુધી શાળામાં ફરજ બજાવી દેવલોક પામેલ સ્વર્ગસ્થ દર્શનાબેન ટંડેલ વગેરેને ભાવભીની શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. સ્વર્ગસ્થ તહેમીનાબેન તથા સ્વર્ગસ્થ રતન શાહ દમણવાલાના જીવન પ્રસંગોનો ચિતાર આપવામાં આવ્યો હતો. શાળાની બાળાઓ મારફતે welcome dance પ્રસ્તુત કરવામાં આવ્યો હતો. સાથે એક પછી એક સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. સંગીત શિક્ષકના ગ્રુપ વતી સુંદર મ્યુઝિકનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. અદ્ભુત કૃષ્ણલીલા, મા દુર્ગા સ્તુતિ, ગરબો, ડાંગી ડાન્સ વગેરે કૃતિઓ પ્રસ્તુત કરી હતી. આ કાર્યક્રમ બાદ આમંત્રિત ચીફ ગેસ્ટ રાજેશભાઈ શાહે કાર્યક્રમને અનુરૂપ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. The Pardi education સોસાયટીના ટ્રસ્ટીઓ, શાળાના આચાર્ય, સમગ્ર શિક્ષક સ્ટાફ, શાળાના વિદ્યાર્થીઓ તથા DJ Damaniya pre primary English medium school તેમજ બીઆરજેપી પારડીવાલા અંગ્રેજી મીડિયમ સ્કૂલના સથવારે કાર્યક્રમ સફળ ઉજવવામાં આવ્યો હતો.
ने वासुदेव को बालक सौंप दिया।
कहते हैं हमको प्यार से, इंडिया वाले, झूमे दिल के तार से, इंडिया वाले।
तुझसे कहें
छोटी मोटी बातें ये आए जाए जैसे कि दिन और रातें, लाखों से लगाना कभी ये बरसातें मेरे यारों।
या गजबन पानी में या गजबन पानी में। ये जिंदगी रफ्तार से चल पड़ा होवे। जैसे कि आखिरी हो, अपना हर दिन ऐसे जियो जैसे कि आखिरी हो।
चांद सा ख्वाब देखती हूँ उसे।
कोई लड़की है। थोड़ा राउंड घुमा के अन्ना के जैसा चश्मा ला रे मूड बना के थोड़ा राउंड घुमा के घड़िया वालो रे नवाब कहियो रे मंगेतर से, घड़िया वालो रे नवाब कहियो रे मंगेतर से।
Thakor State Under 19 cricket tournament held at New J. Patel Championship. And we further represent Clap for them. Now we begin with standard.
Varsha Gehlot teacher. Anjali teacher. Kamini. Archana Desai teacher. Bhandari Krishi. Quiz competition was held at. Parents, please clap for the children. Janvi Tandel, first place in Sugam Sangeet.
આજે બીઆરજેપીનો અમારો 13મો એન્યુઅલ ડે છે. એમાં નર્સરીથી લઈને 12 ધોરણ સુધીના બધા વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે અને એમાં આશરે 700 વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે અને લગભગ 12થી 13 કૃતિઓ રજૂ કરવાના છે એ લોકો. છેલ્લા ઘણા દિવસથી પ્રેક્ટિસ ચાલે છે અને આજે આ પ્રોગ્રામ તૈયારીમાં જ છે ચાલુ થવાની. કે મુંબઈના ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છે રમેશભાઈ, એ રમેશભાઈ શાહ એ આપણા એના મુખ્ય મહેમાન છે, જેઓ આ રૂરલ એરિયામાં અને બધે છોકરીઓના ભણતર માટે અને બીજા બધા મેડિકલ કેમ્પ માટે પણ બહુ ઘણું સારું યોગદાન આપે છે અને એઓ આજે અત્યારે પધાર્યા છે.
Principal from BRJP Pardiwala English Medium School. Today we are celebrating our annual function and we completed 27 years of our institution. The school was established in year 1996 and in 2021 we completed 25 years. So today it's a joint celebration, Silver Jubilee as well as annual function of the year. And around 700 students are participating and many children have got rewards for their excellence in academics, sports, co-curricular activities. And chief guest of the program is Shri Ramesh Bhai Shah, a very well-known industrialist from Mumbai. And especially he has come to attend the program and whole management is also present here. So I am thankful to the parents, participants, and my special thanks to the management for their encouragement and teachers' hard work.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.